જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક તેરસો ને સિત્તેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ ચોર્યાસી ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ સુડતાલીસ પોઈન્ટ બાસઠ ટકા ભરાઈ ગયો છે મિત્રો. અને દાંતીવાડા ડેમના અગત્યના સમાચાર એક એ પણ છે મિત્રો, એકત્રીસ આઠ ઓગણીસો ને તોતેરમાં મિત્રો આ ટાઈમે દાંતીવાડા ડેમ મિત્રો તૂટ્યો હતો. ગુજરાત સહિત રાજસ્થાનમાં મિત્રો ભારે વરસાદ પડ્યો હતો. તેના અંગે એકત્રીસ આઠ ઓગણીસો ને તોતેરમાં આ સમયે દાંતીવાડા ડેમ મિત્રો તૂટ્યો હતો. તેની આ તારીખ છે આજની મિત્રો. એટલે મિત્રો તમને આજની તારીખ તાજી કરાઈ અને મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.